વર્ષોથી ખંડેર બનેલી શાળાને અદ્યતન બનાવશો, અદ્યતન બનાવશો. ઢીમાની પ્રાથમિક શાળાને તોડી નવી બનાવવા મંજૂરી. વાવના ઢીમા ગામની પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાના વર્ષો જૂના નવ ઓરડા પાડી નવી સ્કૂલનું નિર્માણ કરવાની મંજૂરી મળેલ છે. નવી બિલ્ડિંગમાં આધુનિક ટેકનોલોજી સાથેનો અભ્યાસ કરવા ત્રણ માળની બિલ્ડિંગ થયા પછી અભ્યાસ કરવા મળશે. ટૂંક જ સમયની અંદર નવી બિલ્ડિંગ નિર્માણ થવાની કામગીરી શરૂ થનાર છે. ત્રણ માળની નવા બિલ્ડિંગના બાંધકામની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના સરહદે આવેલા વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર આવેલ ઢીમા પ્રાથમિક પગાર કેન્દ્ર શાળાની અંદર દેશ આઝાદ થયો ત્યારથી જે બનાવવામાં આવેલા અભ્યાસ કરવા માટેના ઓરડાઓ છેલ્લા કેટલાય વર્ષોથી લઈ ખંડેર હાલતમાં થઈ ગયા હતા, ત્યારે રાજ્ય સરકારે નવી બિલ્ડિંગ બનાવવા માટેની મંજૂરી આપતા હતા. હવે સાથેનો અભ્યાસ કરવા ત્રણ માળની બિલ્ડિંગ થયા પછી અભ્યાસ કરવા મળશે, જેને લઈ ટૂંક જ સમયની અંદર નવી બિલ્ડિંગ નિર્માણ થવાની કામગીરી શરૂ થનાર છે. શાળાની અંદર જે બીજા તમામ મકાનો ઊભા છે, જેમનું રિનોવેશન કરી સ્કૂલ ઓફ એક્સલન્ટ કરવામાં આવશે, જેને લઈ ગામ લોકો અને શાળાએ આવતા વિદ્યાર્થીઓ નાના આ વાવની ઢીમા ગામની પ્રાથમિક શાળાને તોડી નવી વાવ મળી રહ્યો હતો અને જૂના મકાનની હરાજી બોલાવવામાં આવી હતી. જૂના મકાન હરાજીમાં બહોળી સંખ્યામાં બોલાવવામાં આવી હતી. થરાદના વાણિયા સિવંતભાઈ જૂના મકાન રાખેલા હતા. હરાજી નિયમો મુજબ કિંમત બોલ્યા સિવંતીભાઈ વાણિયા થરાદવાળા મકાન નંગ નાવ રૂમ રાખેલ હતો. Bureau report Rajput Govindsinh Vavthara team.